લે રુદા, આ તો જોબુ ખાવા જાવું અલે આજ તો.
અલે.
પેલા કેવા જોબો આયા છે.
અલે અલે અરે તો જોબુ રાખો.
લે ઓહો લે.
ચાલો.
અલે હું અહીં ખાઈએ લે, પણ ખેતર વાળું ના હોય લે.
અરે યાર, રાગે રાગે ખાવાનું, બોલવાનું નહીં.
હારું લે, રાગે રાગે જ બોલજો.
સારું.
આજુ મળ્યું.
અલે કેટલા બધા પડી લે.
શું મસ્ત લે, ગલે ગલે અંદર જાય ને અંદર.
અલે હરી આવતો. અલે પેલું ઊંઘ્યો લે. અલે પેલું રાગે રાગે ખાજે તો ઉપર ચડી જવું નીચે વેણ.
હારું હે ને.
અલે આ હોય તો નહીં જવાય એવું આવી રહ્યું.
અલે ગાડીઓ વચ્ચે આ ને વચ્ચે. અરે વાહ,
પણ તો આપણે પેલું ઊંઘ્યો રહ્યો.
લે રુદા, આના ભેગા કર આપણે પહે ખા. લે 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 લે.
એક કોમ કર, ઉપર ચડ.
હા, હું ચલી ગયો હે ને. લે મને ટેકો કર, ઉભો રહે, એમ બરોબર એમ જતો ઉભો રહે, ટેકો કરવા દે.
અરે મસ્ત જોબુ.
અલે લે, મને પાડે છે લે.
અલે ભાઈ જોબુ તો જો ખાલી.
તને લે જોબુ ની પડી હે, લે જોબુ ની પડી હે.
અલે પણ લે જોબુ જેટલું પાકું અલે આ.
તું જોબુ માટે પણ મને પાડે યાર.
અલે પણ રાગે બોલ, પેલો ઊંઘી રહ્યો.
અલે ઊઠ્યો લે, એવું ના હોય લે, પાકતી પરા તો આગળ જોબુ યાર.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
તું હવે ના કરતો, હવે પાહો કરે એવું.
हाँ? छी ससुर।
પાહો ગમે તે થાય, આમ તો નહીં.
અલે પણ પણ હાથે કરીને યાર.
એટલે નહીં થોડી કરતો લે, શું કરે ભોયથી જ
અલે રાગે રાગે પણ
એ ભૂલથી જ વેણા લે, ભૂલથી વેણા. તું તો ઉભો રહે, એનું ખંચેરા લે.
અલે લે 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 લે. અલે પાડ લે ભાઈ.
લે તું પોકાતોય નહીં.
અલે પડે પડે લે. અલે મસ્ત જોબુ. અલે ઉપરથી પાલકા લે.
એ એ ધોકો પીલો જ્યો લે.
લે, આ ક્યાંથી આયા છે લે?
આય
હજી તો વેણા છે, હજી તો વેણા છે.
વાગા.
એ ભાઈ બન સાચું કહું ને, જોબુ મસ્ત થયો.
તું આયા પેલા
તારો પક્કા પક્કા
હે? ક્યાંથી આયા?
હા,
ક્યાંથી આયા? આયા
તું આયો ઈકન.
કેટલે કેટલે જોબુ લીધા? આમ કઈ ખીચું બતાય, ખીચું બતાય.
હા,
ખબર તો પડતી નહીં.
આવું ના કરે, મારશે લે હમણાં.
એટલે બને દો કાકા.
બતાવ બતાવ.
આ આ મારો બાપા પગ તોડી નાખ્યો.
ઓમાય આયા, આ જોબુ એક લઈ જવા નહીં તમારે. હે, ખબર પડતી
હું મેરી નાખતા. હા
એ દાકા ચીકી
નહીં.
હા, કને પૂછીને આવ્યો? હા, કને પૂછીને આવ્યો? હા, હા,
એ બાકા ચીકી,
નહીં આવીએ.
હા,
એ બાકા ચીકી, હવે નહીં આવીએ અમે, હવે નહીં આવીએ, શોધ દે.
કેટલા લાંબુ કાઢા?
અરે ચા પોચ લીધો હતો ને મેં પોચ, એને તે ઢોળાઈ નાખ્યા.
બે બે બે
એટલે બધા થઈને કિલો લેબુ છે, સો રૂપિયા છે.
કિલો લે આબુ નહીં લે.
એટલે લેબુ ને, એટલે આ લેબુ ની વાત કરે લે, બાકા ચીકી ગોડો.
જોબુ
અલ્યા અનુ લાગતો નહીં લે, ઊંઘું મન લાગે.
જોબુ જોબુ અહીં અહીં લાવો પૈસા, લાવો પૈસા ફટફટ.
અહીં જોબુ, અહીં તમે લેબુ કહો, તેના પૈસા
આ જો શું કે જોબુ
દસ રૂપિયા મળે નહીં?
હલા
દસ રૂપિયા નહીં તો દસ રૂપિયા તું પેલા કરી.
દસ રૂપિયા નહીં યાર.
તો શું લેવા આવ્યા છે? કોને પૂછીને આવ્યો?
એ બાકા ચીકી રહ્યા દે.
ખબર નહીં હું તો સમજો તો ખબર નહીં પડતી.
બાકા ચીકી મારા ભાઈ નહીં,
આવું આ શીખે શું બાકા બાકા કરે? હે, આવું કહેવાય બાકા બાકા?
ઈ બાકા ચીકી એ અમે આમ તાક તું બોલે નહીં, વચ્ચે નહીં બોલે.
એ બાકા ચીકી,
ચી ચી ચીકી ખાવી ચીકી.
બાકા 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 ચીકી,
હમ બાકા ચીકી એટલે શું ખબર? જોંબુ નું આ જેનો જોંબુ હોય ને એના બાકા ચીકી કહેવાય.
આયા તું આયા ફરે એક ખકણ ફોન કહી દે ને મારી વધારે. હે, કને પૂછીને કને પૂછીને આયા તમે? હે,
એ તો તમે હોઈ જાવ ને એટલે અમે લાભ ઉઠાઈ લેતા હતા.
ઓ એવું વરે તને થોડું પડશે તાર ખબર પડશે, પડશે તાર પડશે તાર ખબર પડશે. હે, આયા તું આયા
એ વાઘ બાકા ચીકી
બાકા ચીકી બાકા.
એ રુદા જોબુ કેવું
આ
જતો અહીંથી ફટફટ ફટફટ ના કર, ખોટી નહીં બસ.
અલે નાહવા વાળી કરવા દે, નકર આયરો નહીં મેલે.
ઉભો રહે તું, ઉભો રહે.
સવરો મન જાઓ.
અરે ફટફટ ના કર.
એ ઉભા રહો, એ ઉભા રહો, એ પણ ઉભા રહો, એમને જાઉં જાઉં એક એક લઈ લેવા દે.
ન્યા કર બારી અહીંથી કૂદ કૂદ અહીંથી. હા, લઈ લે હેડ હેડ લે હેડ કર હેડ
એમ તો જોબુ આ જાઉં જાઉં.
હેડ હેડ હેડ
આ વાયર વગાડ્યું તમે.
ફટ ફટ ફટ. હમણાં હમણાં એ બાજુ આવ્યો તો
હો હું આ સાઈડ આ સાઈડ આવ્યો.
આ બાજુ ફટ આમ હેડ
લે ને ભાઈ લે, બાકા ચીકા કર, બાકા ટીકા.
ઉલે લઈ જા ઉલે ભાઈબંધ. શીખે ચાથી આયા હતા મારા ઓળશ્યા? શીખે એવું કહેતો હતો, બાકા બાકા કરતો હતો, કશું ખબર જ ના પડતી. ફાયદો ઉઠાઈ ગયા. હવે આવા જે વળીને પાસ.
અરે લે રુદન તું ભૂલી જો લેવાનું, લે જાવું પડશે.
અલે સાઈડ
અલે
અલે પેલો જોબુ લેનારો લે, આપણે જઈને માગીએ.
હીરો વેણતો તો ખુદ જ લાગતું નહીં મને એનું જંબુડો.
હા મન તો હા, મને એમ નહીં લાગ.
લે નહીં ખાવા જંબુ બાબુ, આટલા મારે કાઠું નહીં ખાવા જંબુ યાર.
અલે પણ
એટલે હીરો બાકા ચીકી હતો ને, મન તો જબ્બર માર્યો તું જતો રે, મન તો વાયરે વગાડ્યો આટલા આટલા.
હા હા, મને તો મારે જ નહીં, હું તો નાહી જતો લે.
તાન
હું
જોબુ હવે ના ખાવા જવું હું તો કદી.
અલ્યા પણ ચેવું મારતો તું લે એટલો.
અરે એને તું ઘેર મન તો પેલા આટલા યાર બળરું આટલા વાગ્યું.